નમસ્કાર, હું કરિશ્મા માની Incredible Newsમાં સર્વે દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું.
આજરોજ સ્વતંત્ર દિવસની ઉજવણીના ભાગરૂપે મા ભારતી એક શામ મા ભારતી કે નામ સંગીત સંધ્યાનું જે આયોજન કરવામાં આવ્યું હતું, તેનો સૌ ગ્રામજનોએ દેશભક્તિ માણી અને ખૂબ આનંદ લીધો. તે માટે હું ગ્રામજનોનો ખૂબ ખૂબ આભાર માનું છું. સાથે સાથે આપણા મુખ્ય મહેમાન શ્રી બળવંતસિંહ રાજપૂત, કચ્છ મોરબીના સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડા, જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી જનકસિંહ જાડેજા, કચ્છ જિલ્લા ભાજપના પ્રમુખ શ્રી દેવજીભાઈ વરચંદજી, ગાંધીધામના ધારાસભ્ય બેન શ્રી માલતીબેન મહેશ્વરી તથા અન્ય સૌ આગેવાનો અહીં પધાર્યા અને ખૂબ સુંદર આયોજન ગાંધીધામ નગરપાલિકા દ્વારા કરવામાં આવ્યું અને ગ્રામજનોએ ખૂબ સારો લાભ લીધો. તે માટે હું ગ્રામજનોનો ખૂબ ખૂબ આભાર માનું છું.
આજે ગાંધીધામ મધ્યે નગરપાલિકા દ્વારા ખૂબ જ સુંદર મજાનું આયોજન એક શામ મા ભારતી કે નામ આયોજન કરવામાં આવ્યું. આવતીકાલે એટલે કે 15મી ઓગસ્ટ આપણી સ્વતંત્ર દિવસની ઉજવણી કરવા જઈ રહ્યા છે. એની પૂર્વ સંધ્યાએ સુંદર મજાનું આયોજન એક શામ મા ભારતી કે નામ, દેશભક્તિના ગીતો સાથેનું આ આયોજન જ્યારે નગરપાલિકાએ કર્યું છે અને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આજના કાર્યક્રમમાં આપણી સૌની વચ્ચે ગુજરાત સરકારના માન્ય કેબિનેટ મંત્રી શ્રી આદરણીય બળવંતસિંહ રાજપૂત પધાર્યા હતા. આદરણીય લોકસભાના સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડાજી પધાર્યા હતા. સમગ્ર નગરજનો, સમગ્ર લોકો ખૂબ ઉત્સાહ સાથે આ કાર્યક્રમમાં જોડાયા. હું સર્વેને આવતીકાલના સ્વતંત્રતા દિવસના ઉજવણીના ભાગરૂપે શુભકામનાઓ પાઠવું છું, અભિનંદન પાઠવું છું.